સાસરે જતી દીકરીને શિખામણ. એ મારી લખતે જીગર, મારી આંખોના નૂર, જાને હયા, તારાથી આબાદ હતું આપણું ઘર અને હયાત. આ નવા રિશ્તાના કિરણો તારા જીવનને રોશન કરે. આજ લેવા આવ્યા છે તારા ચાહવાવાળા તને. એક અમાનતની જેમ સંભાળી હતી તને મેં. આવી ગઈ એ ઘડી જેના માટે મોટી કરી હતી તને મેં. મારા ખોળામાંથી આજ જુદા કરું છું, બાપની ફરજ છે જે અદા કરું છું. શું કરું, દુનિયાનો દસ્તુર અને શરીયતનો હુકમ આ જ છે. અહલે બૈતની સીરત પણ આ જ છે. માલ અને દૌલતની કોઈ હકીકત નથી બેટી, અસલમાં ખરી કિંમત તો કિરદારની છે બેટી. કુરઆન અને ઇતરતના દામનો હંમેશા તારી પાસે રહે. તું મા ફાતિમાની દરની કનીઝ છે, એનો અહેસાસ હંમેશા રહે. એ લખતે જીગર, તને દિલથી દુઆ દઉં છું કે ખુદા તારા જીવનને ખુશીથી ભરી દે અને હર ઘડી મા બાપની સૂરત યાદ રહે. દીકરી, જ્યારે જરૂર પડે માવતરનો ચહેરો યાદ કરી લેજે. દીકરી જા, માની મમતા અને બહેનોની દુઆ તારી સાથ રહે.
Thanks for watching and don't forget to subscribe. Bye!